નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો લોકમૈત્રી ન્યૂઝ. હું છું એન્કર અમિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર. નસવાડી તાલુકામાં તરબૂચની ખેતી કરનાર ખેડૂતોને તરબૂચના ભાવ એક કિલોના અઢી રૂપિયા થઈ જતા ખેતરમાંથી તરબૂચ તોડવાનું બંધ કરી દીધું હતું. ત્રણ એકર ખેતરમાં ખેતી કરનાર ખેડૂતને તરબૂચના ભાવ ના મળતા એક લાખના તરબૂચ પણ નહીં પકવી શકે તેવી સ્થિતિ ઊભી થઈ હતી. કમોસમી વરસાદે ખેડૂતોની કમર તોડી નાખી છે. જગતના તાતની સ્થિતિ દિવસે દિવસે કથળી રહી છે. કપાસના ભાવ દર વર્ષે ઓછા થતા ખેડૂતો અવનવી ખેતી જેવી કે ગલગોટાના ફૂલ, તરબૂચની ખેતી, સક્કરટેટીની ખેતી તરફ વળ્યા હતા. નસવાડી તાલુકામાં અલગ અલગ ગામડાઓમાં તરબૂચની ખેતી કરી હતી, જેમાં લાખો રૂપિયાના ખર્ચે ખેડૂતોએ કરીને બિયારણ, ખાતર અને નિંદામણ પાછળ ખર્ચ કર્યો હતો. જ્યારે તરબૂચની ખેતી તૈયાર થવાનો સમય આવી ગયો હતો, ખેતરમાં તરબૂચ લાગી ગયા હતા, ત્યારે કમોસમી વરસાદ પડતા તરબૂચના ભાવ અઢી રૂપિયા કિલોએ થઈ જતા હાલ તો ખેડૂતો ખેતરમાંથી જ તરબૂચ તોડવાના બંધ કરી દીધા છે અને ખેતરમાં મોટા મોટા તરબૂચ લાગીને પડ્યા છે, પરંતુ કોઈ વેપારી લેવા માટે તૈયાર નથી. આવી પરિસ્થિતિમાં વ્યાજે ઉછીના લાવીને ખેતી કરનાર ખેડૂતોને હવે તરબૂચની ખેતીમાંથી ઉપજ ના મળતા ખેડૂતોને હવે ચોમાસાની ખેતી કેવી રીતના કરવી તે ચિંતા સતાવી રહી છે. દિવસે દિવસે ખાતરના ભાવ, બિયારણના ભાવ અને મજૂરીના ભાવ વધી રહ્યા છે, ત્યારે ખેડૂતો કપાસની ખેતી છોડીને તરબૂચની ખેતી કરી તેમાં પણ તેઓને ખોટ જતા હાલ તો જગતના તાતની મૂડી ધોવાતા આર્થિક સંકળામણ દિવસે ને દિવસે વધી રહી છે. રિપોર્ટર રફીક ધણીવાલા, છોટાઉદેપુર.
વિસ્તાર નસવાડી તાલુકાના ખડકિયા બોરિયાના છે. આ સાડા ત્રણ એકરની અંદર ખેતી કરેલી છે.
અને બીજા ખેડૂતોએ આજુબાજુ
એ છે છ સાત ખેડૂતો છે, તરબૂચની ખેતી કરેલી છે. કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ખૂબ જ નુકસાન થયું છે. હવે આ માલ તૈયાર થઈને બગડે છે, કોઈ વેપારીઓ લેવા તૈયાર નથી.
શું ભાવ છે અત્યારે તરબૂચનો?
ભાવ તો હમણે બેથી અઢી રૂપિયા આપે છે વેપારી. એમાં ચાલુ વળતર બી વળે એવું છે નથી, તો પછી
તો સરકાર પાસે શું રાખવા આશા તમે સર?
સરકાર કોઈ સહાય આપે તો આનું વળતર કંઈ
મળે અત્યારે આ જે કમોસમી વરસાદ પડ્યો એમાં કોઈ અધિકારીઓ સર્વે કરવા માટે આવ્યા હતા?
મળે. ના ના, કશું જ.
આ તરબૂચ હવે તૈયાર થઈ ગયું છે, આને શું થશે હવે?
હવે વેચાતા તો છે નથી, કોઈ વેપારીઓ લેવા તૈયાર નથી, તો હવે એમને એમ નુકસાન થશે.
નુકસાન.
ભીલ અલ્પેશભાઈ મહેન્દ્રભાઈ.
Lokmaitri news સાથે જોડાયેલા રહેવા અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી Facebook અને ઇન્સ્ટાગ્રામ પેજને લાઇક અને શેર કરો.